લોકસભા ચૂંટણીમાં બહુમતથી જીત્યા બાદ એનડીએની આજે સરકાર રચાઈ છે, જેમાં કાર્યકારી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વાર વડાપ્રધાન પદના શપથ લીધા છે. મંત્રીમંડળમાં નવસારીથી ચોથી વાર જંગી બહુમતીથી જીત મેળવનાર સાંસદ સી આર પાટીલે મંત્રીપદના શપથ લીધા છે. ત્યારે નવસારી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાંસદ સી આર પાટીલની ઉપલબ્ધિને વધાવવા શપથવિધિ સમારોહ નિવાડવાનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ભાજપી કાર્યકરોએ ફટાકડા ફોડી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાંસદ સી આર પાટીલને વધાવી લીધા હતા. સાથે જ કાર્યકરોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાંસદ સી આર પાટીલને હૃદયથી શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
मैं सी आर पाटिल ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं तब या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
मैं
मैं सी आर पाटिल ईश्वर की शपथ लेता हूं कि जो विषय संघ के मंत्री के रूप में मेरे विचार के लिए लाया जाएगा अथवा मुझे ज्ञात होगा, उसे किसी व्यक्ति या व्यक्तियों को तब के सिवाय जबकि ऐसे मंत्री के रूप में।
આજે સતત ત્રીજી વાર આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે વડાપ્રધાનના સતત ત્રીજી વાર જ્યારે સોગંદવિધિ લઈ રહ્યા છે, ત્યારે અમારા બધા જ અહીંયા કમલમમાં ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓ ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. મિત્રો, આ સતત ત્રીજી વાર એટલા માટે કે જ્યારે દેશ આઝાદ થયો ત્યારે આ બીજા વડાપ્રધાન એવા છે અને તે વખતે તો વિરોધ પક્ષ પણ નહોતો, જ્યારે જવાહરલાલ નહેરુ હતા તે વખતે, એમ કહું તો ખોટું નથી. ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં બે હજાર સુડતાલીસમાં જ્યારે વિકસિત ભારત તરફ આપણે આગળ વધી રહ્યા છે, ત્યારે અમને બધા જ કાર્યકર્તાઓ આજે ખૂબ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અને જ્યારે જોગાનું જોગ આજે અમારા સાંસદ આદરણીય સી આર પાટીલજી પણ જ્યારે મંત્રીમંડળની અંદર સોગંદ લઈ રહ્યા છે, ત્યારે એમને પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવીએ છીએ. આભાર.